મિત્રો, તો આપણા નવા વ્લોગમાં સ્વાગત છે. તો આજે આખો દિવસ વ્લોગ બનાવવાનો ટાઈમ મળ્યો નથી, તો હવે વ્લોગ સ્ટાર્ટ કર્યો છે અને આપણે બાજરી બીજી વાઢી અને વ્લોગ સ્ટાર્ટ કરી નાખ્યો છે. તો હવે આપણે વ્લોગ કન્ટિન્યુ રાખશું. માતાજી મિત્રો, આ વૃક્ષનું નામ છે કરણ અને સૂર્યના કિરણો પણ આની ઉપર આવે છે. અને છે આ છે અમારું મંદિર, જોઈ લો. હવે નવરાત્રિ આવી રહી છે, તો નવરાત્રિની તૈયારી પણ થશે, એ પણ તમને બતાવીશ. આ મિત્રો ટાબુ મેં બાજરી વાઢી છે અને આ છે અમારું ખેતર. મિત્રો, આ છે અમારો પાલતુ કૂતરો ઓલું ઓલું. આ છે અમારો પાલતુ કૂતરો. મિત્રો, સાંજ પડવાય છે અને સુરત દાદા પણ હવે આથમી રહ્યા છે. તો જુઓ, અમને નજારો બતાવું. મિત્રો, હવે આપણે જઈશું મંદિરે અને મંદિરની બધી લાઇટો પહેલાં ઓન કરી દઈએ. આ છે મિત્રો અમારું મંદિર. મંદિરની પહેલી બધી લાઇટો ઓન કરી દઈએ. આ છે અમારા ગોગા મહારાજનું મંદિર. અહીંયાથી પણ લાઇટો બધી ઓન કરી દઈએ. ઓન થઈ ગઈ છે. મિત્રો, નવરાત્રિની તૈયારી હજી કરવાની છે. બે દિવસ પછી નવરાત્રિ છે, એટલે નવરાત્રિની તૈયારી પણ આ મંદિરે લાઇટિંગ લાવવાની છે, એ પણ તૈયારી થઈ જશે. તો વ્લોગમાં બન્યા રહેજો, અવનવા નવા નવા વ્લોગો આવતા રહેશે અને વ્લોગમાં બન્યા રહેજો. હવે આપણે દર્શન કરી લઈએ. જય ગોગા મહારાજ. મિત્રો, હવે સિરીઝ પણ ચાલુ થઈ ગઈ છે, તો કેવું લાગે છે મારું મંદિર જરૂર કમેન્ટમાં જણાવજો. મારા મંદિરથી કંઈક આવો નજારો છે. મિત્રો, અમારા મંદિર અમારા ઘરની બાજુમાં જ છે. આ પણ અમારું મંદિર જ છે, એલું અમારું મંદિર છે ને મંદિર આગળ મેદાન છે થોડું. પારસ પેપળી છે, લીમડા છે. આ વૃક્ષનું નામ કમેન્ટમાં કરજો.
ચકલા અને કબૂતરોને ચણવા માટે કબૂતરો બનાવ્યો છે છાતરું. આ છે પારસ પીપળી, જાસૂદના ફૂલો આવે છે. તો મિત્રો, હવે તમને મંદિરના સાંજના સમયના સારા સારા શોટ લઈ બતાવું, એ એન્જોય કરો. જય માતાજી. તો મિત્રો, મંદિરના કટ સારા સારા લઈ લીધા છે, તો કેવા લાગ્યા જરૂર કમેન્ટમાં જણાવજો. તો મિત્રો, હવે આપણે ઘરે જઈશું અને ઘરે જઈને ફરી પછી વ્લોગ સ્ટાર્ટ કરીશું. આપણે ઘરે જવા નીકળી ગયા છીએ, તો મંદિરેથી ઘરે જઈશું અને પછી વ્લોગ સ્ટાર્ટ કરીશું. આપણે ઘરે જઈ અને થોડું લેસન બાકી છે એ પણ લખીશું. અને અમારા બે પાલતુ પ્રાણી એટલે બે કૂતરા બતાવું તમને. મારી કૂતરી દોડી જાય છે, કૂતરો નથી દોડતો. મિત્રો, તમને અમારી ઘંટી બતાવું કેવી છે. આ છે મિત્રો અમારી ઘંટી, દળવાનું ચાલુ જ છે. મિત્રો, આપણે ઢોરો બાજુ આવ્યા છીએ અને આનું ફાઇનલી આપણે નામ રાખી દીધું છે. આનું નામ છે ચિંટુ.
તો આનું કોમેડિયન નામ રાખ્યું છે ચિંટુ. આ એની માં છે, આ મારી ભેંસ છે. આ એક દોવા જે છે ને એક હમણાં બતાવીએ ગાય. અને મારા રાજા કહેવાય એવા શેરુ બેઠા છે. માતાજી મિત્રો, તો આજનો વ્લોગ અહીંયા પૂરો થાય છે. ફરી મળીશું નવા વ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, જય હિન્દ, જય ભારત.